ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને આજે અમે વત્સડી આવ્યા હતા. સવારે બધા લાઈવ જોયો ને ખ્યાલ જ હતો. અને વત્સડી આવ્યા પછી જમીન અત્યારે પાછા મહીપતભાઈની વાડીએ આવ્યા. અને ત્યાં બધા હરિભક્તો મોરબીથી આવેલા, બહુ બધા હરિભક્તો અને વડીલ હરિભક્તો. એટલે કે ને કે સ્વામિનારાયણ ધર્મ જે નિભાવતો એને ખબર જ હોય કે પેલો સત્સંગી અને એમાંય આટલા બધા વડીલો, એટલે અમારા વડીલ તુલ્ય એમ કહેવાય ને. તો બધાના દર્શન કરીને બહુ આનંદ થયો. અને આજે બધાના તમને પણ દર્શન કરાવું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
અમારા મહીપતભાઈ છે જે ભગવાન વખત દાદા ખાચર ને સુરા ખાચર ને કા ઝીણાભાઈ ને બધા જેમ ભગવાનની રક્ષા કરતા ને એમ વત્સડી અમારા મહીપતભાઈ સંતોની અખંડ રક્ષા કરે છે. અને ક્ષત્રિયોનો ધર્મ જ છે ને ગાય, બેન, દીકરી, સાધુની રક્ષા કરવી, એ પૂર્ણપણે અમારે મહીપતભાઈ નિભાવે છે. અને અમારે બલદાણા આશ્રમ નજીક, એટલે અમારે ત્યાં એમને નિભાવતા હોય છે. કાંઈ કરિયાણું ઘટે કે કાંઈ પણ જરૂર હોય તો અમે ભાઈને ફોન કરી. ક્યારેક ભગવાનનું ફ્રૂટ થઈ રહ્યું હોય ને તો મારે મહીપતભાઈને કહેવું પડે કે તમે લીમડી જાવ તો ભગવાનનું ફ્રૂટ લેતા આવજો. એટલે બહુ આનંદ થાય છે કે ભગવાને મુક્તોને મોકલા જ હોય છે સૌ સૌનું કાર્ય કરવા, પણ એ નિભાવવું ને એ બહુ ભગવાનની કૃપા હોય ને તો જ નિભાવી શકે. બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું તમારું નામ?
મારું પ્રભુભાઈ ભાલોડિયા.
તમારું?
પ્રભુભાઈ બાવળિયા.
અચ્છા ભાઈ.
ચંદુભાઈ
માવજીભાઈ પીપળિયા.
પીપળિયા?
પીપળિયા ચાર રસ્તા.
હા
હા હા.
એટલે પીપળિયા સરનેમ કે ગામ?
ગામ ગામ.
ગામ. અચ્છા અચ્છા.
ગામ પીપળિયા, આપણે સામે આવેલા ને.
હા હા હા. ના, પીપળિયા હું સરનેમ, મારી પીપળિયાની દીકરી છું એટલે મેં પૂછ્યું. અચ્છા દાદા, જય સ્વામિનારાયણ.
તમારું આખું નામ બોલો.
જય સ્વામિનારાયણ. હા દાદા, તમારું? અચ્છા.
એ અમારો પુત્ર છે.
ભાઈ આપણો?
બોલ.
સરસ સરસ. પછી તમારા પપ્પાનો વારસો તમારે રાખવાનો છો. હા એમ.
આવે જ ને.
હા એમ.
આવે, વારસા બધા આવે.
ભગવાને આ 100 વીઘા જમીન દીધી, પણ એના કરતા તમે જે સંતોની સેવા કરો છો ને એ 100 વીઘા કરતા અબજો રૂપિયાની સેવા છે. હે, ભગવાન બહુ રાજી થાય સુરવીર ભક્તો.
આ પ્રેમ સ્વામી મારા પરિવાર બધા એને માને છે.
હા, પણ સંતોય ભગવાન જેવા જ છે ને કે રસ્તેથી કોઈ નીકળે તો બધાને જમાડવા, સેવા કરવી.
આપણે દીદી ઓપનિંગ હતું, ઓલા બે છોકરા બોલ્યા હતા, ખબર હે?
હા હા,
એ અમારા જ હતા.
હા,
બરાબર.
એમના દીકરા ને દીકરા.
પૌત્ર હતા મારા.
સરસ સરસ. ના ભાઈ, આપણે બસ આવા બધા સંતોને સેવીને જ બધા ભગવાનના ધામમાં જાય ને ન્યાય અહીં સાથે બેસાડે એમ ભગવાન ન્યા બેસાડે. અને આ મહીપતભાઈ વાડી છે, એટલે મહીપતભાઈ પેલા જ કહી દીધું કે અમે આમાં પોક પાડવા આવશું.
જે જેદી તમને
થોડોક એમ થાય ને કે ખાવું હોય તો પોક પાડવા આવશું.
આવો હોય, અમારા તમારા ચરણ પગલા પડે અમારા માટે સારું છે ને.
એટલે આ ભાઈની જો હાઈવે ઉપર એકદમ સરસ છે.
Highway touch.
હા, બસ ભગવાનની સેવા ને સંતોની સેવા કરજો, ભગવાન ખૂબ સુખી રાખશે.
હા, જય સ્વામિનારાયણ.
આમ બધું બતાવી દઉં તમારું આખું.
હા હા, બતાવી દો, બધું બતાવી દો.
જો બસ સરસ, આમ નેચરલ એકદમ વરિયાળી છે.
હા હા, વરિયાળી છે.
જો મસ્ત છે મહીપતભાઈની, મહીપતસિંહની વાડી. અને એક ક્ષત્રિય છે પોતે. પણ અત્યારે હું નીકળતી હતી ને બેન મને કે તમે મારા ખેતરમાં પગલાં પાડો ને પાડો, જો હું તમને બધું બતાવું. નહીંતર આટલા વીઘાના આસામી હોય ને કોઈને બોલાવાય રાજી ન હોય, પણ એ આ મહીપતસિંહમાંથી શીખવાનું છે. અમારે વત્સળીના છે, એનામાંથી એ શીખવાનું છે કે ભલે તમે ગમે એટલા આસામી હો ને, પણ તમારે ભગવાનના ભક્તો હોય, સંતો હોય, મુક્તો હોય, એને કેવી રીતના માન સન્માન આપવું એ બધું શીખવાનું છે. આ મને તો ભગવાન વખતના સુરા ખાચર યાદ આવી ગયા મહીપતસિંહને જોઈને. આ બધી એમની વાડી છે જો, 100 એ 100 વીઘા, ઠેક આમ સુધી હાઈવે સુધી દેખાય ત્યાં સુધી, આમ સુધી. ભગવાનને પ્રાર્થના કરી કે આવા ભક્તોને ખૂબ આપે, જેથી કરીને ખૂબ સેવા. અમારા આશ્રમે કાંઈ જરૂર પડે, તેલ હોય કે કઠોળ હોય, અનાજ હોય,
શેરડી લઈ લીધો, શેરડી પરસાદીની છે.
પ્રસાદીની છે,
ઘનશ્યામ મહારાજની એ પરસાદીની.
એટલે કાંઈ વાંધો નહીં, આનંદ છે. શીખજો મહીપતસિંહમાંથી જ શીખવાનું. તમે વાળા ને ગોહિલ, અચ્છા મહીપતસિંહ ગોહિલ, એનામાંથી ઈ શીખવાનું એવું ને.
હા, ગોહિલ ગોહિલ. આ પ્રેમ સ્વામી છોડવો સોંપેલો હે આ શેરડીનો.
જો ભગવાનના સંતોએ સોંપ્યો હોય પછી ભગવાન માટે મસ્ત જ થાય.
આમાંથી લઈ જાય અને અહીંયા ભગવાનને ચડાવવા છે. કાલ લઈ જાય છે 5 છોડવા.
સરસ સરસ. જોવો વિચારજો, 100 વીઘાના આસામી કોઈને નહીંતર બોલાવે નહીં. એક ઈ શીખવાનું કે આવા બનો ને તો આવા નિર્માની હરિભક્તો બનજો, કે ભગવાન તમને ગમે એવું આપણે આપે, નહીંતર પોતે તો દરબાર કેટલા સુરવીર હોય કે હું બધાને ઝુકાવું, હું ન ઝૂકું, પણ એટલા નિર્માની થઈને રહે ને કે આપણને ભગવાનને અમે તો પ્રાર્થના કરી કે આવા ભક્તોને ભગવાન ઘણું આપે. અને આપણા આશ્રમની બહુ ચિંતા કરે હો, બહુ જ. અમે હાઈવે ઉપર રહી છીએ ને તો આ બધા અમારે ભાઈઓના આશીર્વાદ છે કે કાંઈ સંકટ પડે તો એક ફોન કરી બધાને ઢગલો થઈ જાય. એટલે આ બધા ભાઈઓના આશીર્વાદથી અમારી દીકરીઓ અત્યારે ત્યાં ભણે છે અને વ્યવસ્થિત બધી દીકરીઓ રહે છે, નહીંતર હેરાન કરવાવાળા કાંઈ ઓછા નથી. પણ ભગવાનની કૃપા અને આવા બધા ભક્તો. આ બધી ખેતર જોવો, ચણા.
બેન આપણા છે.
અચ્છા,
આમાં પેલા નીકળે એટલે 5 મણ શેણા અહીંયા આપવાના અને 11 મણ ઘઉં અહીંયા આપવાના મંદિરે,
હા, સરસ સરસ. ના ના, બરોબર જ છે.
અને વરિયાળી આપશું.
સરસ સરસ.
જે પણ થાય એમ મંદિરે પેલા ભગવાનનો ભાગ કાઢવી છે.
ભગવાનનો ભાગ કાઢી તમે ભાગ તો અહીંયા સંતોની રાત દિવસ રાતે ઉઠ જાગી જાગીને રક્ષા કરો મંદિરની, એ જ મોટો ભાગ છે. ભગવાન કેવા રાજી થાય.
હા, સાચી વાત છે. બધા લાઈવ જોવે, 100 લોકો ઉપર જોવે છે.
એવું છે.
અમારે જો ભાઈને અમે તો સામે જ કહી દીધું કે અમને એમ થશે ને ત્યારે પોક પાડવા આવશું થોડોક.
અરે જે જોઈ લઈ જવાનું છે. અમારા ચરણ પગલા અમારે અહીંયા ચારે કોટ.
સરસ, જો આ ચણા બધા મસ્ત હવે આવે ને આમાં.
હા, હવે આવે.
આ પાછળના હોય ને.
હા, ના ના, આ બધું રહ્યું ને એ થોડુંક પાવાનું ને એવું ઓલું થયું હોય ને એના હિસાબે.
હમ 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 બધું આ સેવાય કલ્યાણ કામ આટલું બધું ક્યારે સંભાળી લ્યો?
એ તો ભાગીદાર બધું.
હા હા, સરસ સરસ.
ચણા હારા છે. ભગવાન દે ને બધું.
હા, કેટલી સંતોન સેવા કરે તો ભગવાન આપે ને. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને હા હા, આ બનાવ્યો ને આખો બની ગયો.
વિડીયો બેન બનાવી લીધો. બસ ઓલા અમથા ચંદુભાઈ ની ગોદી લઈ જાવ.
હા હા, હું મોકલી આપું. હાલો ચાલો બધા પધારજો. અને અમારે વત્સડી સામે જ મંદિર છે, જો તમને બતાવું. વત્સડી મંદિર સામે જ છે.
વસ્તડી વસ્તડી.
વત્સડી વત્સડી. આ બાજુનું ગામ થોડાક અમને અટપટા લાગે પણ આવડી જશે. વત્સડી અહીંયા ભવાની ધામ આગળ બને છે કા ભાઈ?
હા, અહીંયા છે, આ દેખાય તમારે ઓલું કરવું હોય તો
અને અહીંયા પેલા આપણે માતાજીનું મંદિર મેલડીમાનું.
મેલડીમાં
સામા કાંઠાના.
હા, અને અહીંયા તમારું ભવાની ધામ બને છે ને?
જો સામે જ બને છે, જો ઓલું ક્રેન દેખાય.
હા હા હા, કામ ચાલુ રહ્યું ને, બતાવું બધાને.
હા,
જો કામ ચાલુ રહ્યું ને ભવાની ધામ બને, જો સામે તમને દેખાતું હોય તો ત્યાં જ ભવાની ધામ બને છે.
1500 કરોડ ના ખર્ચે બને.
વાહ, સારું ને અમને આનંદ થયો કે અમે એની છત્રા છાયામાં છીએ.
ઓલી ક્રેન જો રે ને સામે, લાલ લખતડી સામે જો ક્રેન રે ને,
લક એ નહીં, લખતડી રહ્યું એની પાછળ.
હા હા, એ કામ ચાલે, ક્રેન વાળું કામ ચાલે એ
આ ક્રેન વાળું.
પણ લખતડીની પાછળ આવતું હશે.
જોર્યું.
હા, લખતડી પાસે
એટલે અમે અમારે જો ભવાની ધામ બને, પછી ચોટીલા બાજુમાં, પછી અહીંયા આપણે ક્યાં માતાજી મેલડીમાં, હા સામા કાંઠાવાળા મેલડીમાં.
આ જનાવર બગાડે. મેલડીમાં સામા કાંઠા વાળા.
એટલે માતાજીની છત્ર છાયામાં અમે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તો ચોટે એમાં શું વાંધો કે માતાજીની છત્ર છાયામાં અમે બેઠા હી. એટલે
કૂતેલા
કાંઈ વાંધો નહીં,
રેજો રેજો, એ કૂતેલો પણ તમને બહુ કોડ છે.
કાંઈ વાંધો નહીં, નથી હવે, નથી નથી નથી.
હા, એ નો નીકળે એમાં ખબર.
આ સબે થમ્સ અપ કે થોડીક આમ.
હા, કાંઈ કાંઈ નહીં ભાઈ, ના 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 ના, કાંઈ નથી એવું. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને ભગવાન આપે ને તો આવા નિર્માની જ રહેજો, કેમ કે એક દિવસ આ બધી આ જેટલી છે ને એટલું બધું મૂકીને જ જવાનું છે. તમે જે નિર્માની હશો અને સંતો ભક્તો, પછી તમે જે ધર્મ પાળતા એની આજ્ઞામાં હશો ને, ભગવાન એ જ આપણને ઉપર આપવાના જે અહીંયા આપણે આપીને જાશું ને. એટલે જેને જ્યાં ભગવાને માતાજીએ જોડ્યા હોય ત્યાં ખૂબ સાથ સહકાર આપી અને બધાની સાથે જોડાયેલા રહેજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ.
હમ.